તો કેમ છો? મજામાં મજામાં છે. અમે એકદમ મજામાં છે. અમે હવે આજ જવાના છે ભાવનગર પાછા. આજ જવાનું છે રવિવારીમાં ફરવા. રવિવારી જોવા જવાના છે કેવી ભાવનગરની રવિવારી ભરાય એમ. તો અમારા વિડીયા સાથે બન્યા રહો તો બહુ મજા આવવાની છે. વસ્તુ બહુ જાજી બહુ હજી મળે છે એમ કે આપણે કોઈ જગ્યાએ નથી, પહેલી વખતે જઈએ છીએ. હાલો તો અમારા વિડીયા સાથે બન્યા રહો, બહુ મજા આવશે.
હાલો દોસ્તો, છે રવિવારી. આમાં રવિવારી ભરાય છે એટલે વરસાદ છે એટલે બહુ છે નહીં. સંભળા મળે છે. આમાં આવું બધું મળે છે જૂની વસ્તુ.
તારા એવા હાલ આવી ગયા.
હા, તમે મોબાઈલના કવર પણ મળે છે. જૂની વસ્તુ બધી મળે છે. આવું કંઈક મળે છે હવે. હાલો તો તમને આગળ બતાવીએ. હવે તમને મોબાઈલ પણ મળે છે. આમાં પણ કપડાં મળે છે. સો રૂપિયાની જોડી હવા. જો તમે આવા લોક મળે છે આ આવી બધી જૂની વસ્તુ છે. આમાં આવી રીતે ગાડી છે છોકરા નાખવાની. આ છે મોબાઈલ. જો તમે બાટલા પણ મળે છે, આવું બધું મળે છે. જો તમે આ જૂની બંગડીઓ પણ મળે છે અહીંયા. હવે અહીંયા મોબાઈલના ચાર્જર, કાચ ગાડીના, બત્તી, ટીવીના રિમોટ, આવું બધું મળે છે. મોબાઈલનું કવર મળે, ડોલું મળે, ડબલા મળે, થેલા, લેડીઝ થેલા મળે પણ.
અહીંયા માંડવી પણ વેચાય છે, સસ્તી ને સારી. જો આ ગીટાર બીટાર આવું છે અંદર કંઈક જૂની વસ્તુ હોય. આવા જૂના વાસણ પણ મળે છે અને પાના મળે છે, કપડાં મળે છે. કપડામાં ટ્રાફિક બહુ છે. જો તમે સાયકલો જૂની મળે છે. આવું હંધું છે કંઈક જૂની વસ્તુ હંધી મળે છે. પછી અહીંયા બારીના બારણા મળે છે, ટાયર સાયકલના. તો આવું કંઈક મળે છે હંધું. કોથળા મળે છે, મોબાઈલ મળે છે, આવું હંધું. સાયકલો જૂની મળે છે. અહીંયા કપડાં મળે છે કે ટ્રાફિક બહુ છે. હાલો હાલો ભાઈ, શર્ટ પાંચના સો મળે છે અહીંયા. સો રૂપિયાના પાંચ શર્ટ મળે છે. મળે છે છોકરીઓના સોના પાંચ જોડી, પણ ખોલવાનું નહીં, પેકેટ એમને રાખવાનું. આ એની ટ્રાફિક છે. આપણે શર્ટ મળે છે સોના પાંચ, પણ અમારે તો લેવાનું નથી. વરસાદ આવે છે ધીમે ધીમે. હાલો તો તમને આગળ બતાવી. જવા આવા સંપલા મળે છે, ડબલા મળે છે ખાલી આવા. જવા તમે કપડાં મળે સસ્તા ને સારા હો, છોકરાઓના મોટાના હંધાના મળે છે. ડીવીડી ને ટેપ ને સગડી ને એવું મળે છે અહીંયા. આ જૂનવાણી આને શું કહેવાય, પેટી કે પટારો કે શું કહેવાય, ટ્રક. આ સુટકેસ જૂનામાં જૂની હો બા. આવી હજી વસ્તુ અહીંયા મળે છે. આ સાયકલ છે, સસ્તા ભાવમાં આપી દેવાની છે. જેને લેવીને કોમેન્ટ કરજો. હવે તમે એમાં અંતર મળે છે. આવી સમજે શું છે આને શું કહેવાય, કોમેન્ટ કરજો. આ કેટલાની? પાંચની ત્રણ. આ પાંચની ત્રણ મળે છે. કોઈને લેવીને કહેજો, કોમેન્ટ કરજો. આ છે પાવડર, જૂનો પાવડર છે, સેકન્ડમાં આપી દેવાનો છે. આ છે અંતર.
બે સેકન્ડ છે.
કહેજો, કોમેન્ટ કરજો આમાં.
દોસ્તો, આ વાસણ મળે છે. આ છે જૂના હંધાય વાસણ, ટોટલિંગ વસ્તુ મળી જાય તમને. અહીંયા નાસ્તો રવિવારે રખડી રખડીને પછી અહીં ખાઈ લેવાનું. આવો મિત્રો, તો આવું હંધું મળે છે. આપણે રિંગ લીધી છે એક, કોડ ભાંગી ન જાય માટે.
હે ભાઈ, એ કેટલાનું છે?
દવા હંધી રિંગ આમ તો સસ્તું મળે છે. બ્લુટૂથ બ્લુટૂથ સસ્તા મળે છે, પાંચસો રૂપિયામાં મળી જાય છે. ઇયરફોન છે, સસ્તું બહુ મળે છે. દોસ્તો, તો આવી કંઈક લીધી છે રિંગ. આ પછી કોડ લીધો છે મારા મામાએ. કેટલાનો કોડ આવ્યો? એંશી રૂપિયાનો કોડ આવે છે. જો તમે આ નવો નીકળ્યો ને,
વાયરલ થઈ ગયો છે હું.
જો તમે આ કોડ લીધો છે એંશી રૂપિયાનો. આ દસ દસ રૂપિયાની રીંગો લીધી છે. સસ્તું બહુ મળે છે. આમાં વસ્તુ હંધું ટોટલિંગ વસ્તુ મળી જાય મોબાઈલની અહીંયા. તો આવું કંઈક મળે છે હંધું જૂના ચાર્જર લેવું. આ પાણીનો ટાંકો છે. જૂના પંખા પંખા મળે છે. આવા નાના નાના કબાટ મળે છે. ઓલો મોટો કબાટ મળે છે. કાતરું મળે છે નાની નાની, જેને લેવી એને. જો તમે ઢગલો પીડ્યો ને, આ રોટલી મૂકવા ગરવું બરવું કોઈને લેવું હોય તો. આ વાસણ મળે છે. જો તમે આવું કંઈક થેલી બેલી થેલા બેલા મળે છે. આવા ડબલા મળે છે ખાલી. આ દોસ્તો, થેલી વોટરપ્રૂફ આવી ગઈ છે. જો તમે વોટરપ્રૂફ થેલી છે. મારે છે ને. હા દોસ્તો, અહીંયા કુકર મળે છે, પણ કોઈને લેવા જ કહેજો. હા દોસ્તો, સિલાઈ મશીન છે નાનું એવું, કેમ લાગે? હા, જૂની વસ્તુ છે, ભૂંગળી ભૂંગળી હતું, ટાયર છે, ગાડી છે, સાયકલ નાના છોકરાની. જો દોસ્તો, આ છે ગાડીની રેટ, એટલે ફોર વ્હીલની છે, આ ટુ વ્હીલની નથી. હવે તમે આવું હતું કંઈક મળે છે જૂની વસ્તુ. જો દોસ્તો, આ છે નાડું, કેમ પણ કેવું લાગે? આવા નાડા કંઈક વેચાય, આવું હતું વેચે છે. આ શું છે? પોસ્ટર છે આ.
જો તમે કાચ મળે છે હવે.
કુડી રા કુડી.
બહુ જાડા જાડા કાચ છે. આવા દોસ્તો સંપલા મળે છે જોડા, સસ્તી ને સારી હો. પચાસ રૂપિયામાં, સાઠ રૂપિયામાં, ત્રીસ રૂપિયામાં જોડી મળે છે. પછી અહીંયા મળે છે ટેપ. આવું બધું કંઈક મળે છે થેલા ને ટેપ ને. માર્કેટ હોપટ હોપટ આમાં એકલી રવિવારી ભરાય. ત્યાંથી આમ પાછળ જોઈએ તો આમાં તો નવી જૂની વસ્તુ નવી મળે છે બે સાઈડ દુકાનોમાં. જૂનું પણ મળે છે. જૂનું તમારે રવિવાર લેવા આવવું પડશે. હવે અહીંયા ખુરશીઓ ખુરશીઓ મળે છે, ટેબલ મળે છે, આ સિંગલની શેટી છે, તકિયા છે, આવું બધું કંઈક છે, ઘોડા બોડા બધું. જૂના બોર્ડ છે લાઈટના, જેન્ટ્સના લેડીઝના હંધા મળે છે આમાં. જોવો તમે આમાં હંધા ઠેઠ સુધી કપડાં જ મળશે. આ જીન્સના પેન્ટ મળે છે પણ નવા મળે છે. હવે તમે અહીંયા આ રીતે આવા કંઈક મળે છે. આવા ટી શર્ટ પણ મળે છે. આવા કંઈક મળે છે અંદર રમકડા. આમાં બધા કપડાં ને એવું જ મળે છે, એટલું ટી શર્ટ કપડાં. તમે જો તમે આવા કંઈક ડ્રેસ મળે છે અહીંયા. આવા કંઈક તોરણ મળે છે અહીંયા ભરેલા. હા ભાઈ વેચે છે. આપણે લેવા નથી જતા, કિંમત પૂછવાની નથી.
લેક આવી જાય ઓલી.